નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. દોસ્તો, હું આજે તમારી સમક્ષ એક ખૂબ જ સુંદર કહાની લઈને આવી રહ્યો છું. એ કહાની તમારા જીવનમાં પણ મહત્ત્વનો રોલ નિભાવી શકે છે, મહત્ત્વનો રોલ ભજવી શકે છે. જો તમે આ કહાની પૂરી સાંભળી લેશો તો તમારા જીવનમાં પણ ખૂબ જ ઉપયોગી થશે દોસ્તો. તો સાથીઓ, હું તમને એવું કહેવા માગું છું કે આપણા વિચારો જો બદલાશે ને, જો કંઈક આપણા વિચારો બદલવાથી આપણે ખુદ પણ બદલાઈ શકીએ છીએ. એ કઈ રીતે, એ હું તમને આગળ આ સ્ટોરીમાં, આ કહાનીમાં બધું જ સંભળાવું છું. દોસ્તો, એક રેલવે સ્ટેશન હતું. ત્યાં એક ભિખારી રોજ ભીખ માંગતો હતો. ડેલી ત્યાં એક ભીખ માંગતો હતો, કેમ કે એનો ભિખારીનો ધંધો જ ભીખ માંગવાનો હોય છે. તેઓ રેગ્યુલરલી ભીખ માંગતો હતો. ત્યારે એક દિવસ એવું થયું, એક વ્યક્તિ ઉતરે છે રેલવેમાંથી. હવે એ વ્યક્તિ એક ખૂબ જ જોરદાર વ્યક્તિ, એને મોટો એટલે મોટી પાર્ટી લાગ્યો હશે, એટલે એ એના પાસે આશા રાખે છે એ ભિખારી કે યાર આ વ્યક્તિ ઉચ્ચ લેવલનો છે તો વધુ ભીખ આપશે મને, તો એના પાસે ભીખ માંગવા જાય છે. તો મજાની વાત તો એ છે દોસ્તો, સાંભળજો, કે ભીખ માંગવા જાય છે ત્યારે એ જે વ્યક્તિ ઉતર્યો ને એ વેપારી વ્યક્તિ હતો. એટલે વેપારી વ્યક્તિ એટલે કે લેવડ દેવડમાં વિશ્વાસ રાખતો હતો, કંઈક ને કંઈક કોઈને કંઈક આપવું તો એના પાસેથી કંઈક લેવાનું, આવા વિચાર ધરાવતો વ્યક્તિ હતો. કેમ કે વેપારી હોય એટલે એનું દિમાગ આપ લેમાં થતું હોય છે. તો દોસ્તો, ત્યારે એ ભિખારી એના પાસે માંગવા જાય છે, ભીખ માંગવા જાય છે. ત્યારે એ વ્યક્તિ એમ કહેવા માંગે છે, જે વેપારી જે છે ને એ ભિખારીને કહે છે, યાર તારા પાસે આપવાનું શું છે? તને હું ભીખ તો આપું પણ મને આપવા માટે શું છે? તો ભિખારી કહે છે, યાર હું તો ભીખ માંગુ છું, મારી પાસે આપવા માટે શું હશે? જો એ વેપારી જે છે ને એ લેવડ દેવડમાં વિશ્વાસ રાખે છે. તો હવે ભિખારી વિચારે છે કે યાર આને ભીખના બદલામાં શું આપું? વેપારી તો યાર ભીખના બદલામાં કંઈક માંગે છે, કેમ કે એ વેપારી છે એટલે લેવડ દેવડમાં જ વિશ્વાસ રાખે છે. તો ભીખ આપ નથી, ના પાડે છે, નથી આપતો યાર. તો હવે યાર એ વાત આ ભિખારીના મનમાં ઉતરી ગઈ કે યાર હવે હું તો ભિખારી છું, આપું શું? તો એ વાત પર વિચાર કરે છે, ઘણા બધા વિચાર કરે છે. એક દિવસ થયો, બે દિવસ થયો, ઘણો ટાઈમ વિચાર કર્યો ઘણા દિવસ સુધી. પછી એને વિચાર કર્યો કે યાર હવે હે ને ભીખના બદલે શું આપવું? પછી એને ફૂલો જોવાયા એ રેલવે સ્ટેશનની બહાર, એને એક ફૂલો જોવાયા. તો ફૂલો એને વિચાર કર્યો કે યાર હવે હે ને આ ફૂલો તોડી લઉં અને આ ફૂલો લોકો મને જે ભીખ આપે ને એમને આ ફૂલ આપવું એમ. ખૂબ સારો વિચાર કર્યો, કેમ કે જે વેપારીએ વાત કરીને લેવડ દેવડની, એ બાબતથી એમને આ વિચાર આવ્યો.
તો ફૂલો લઈને જાય છે ભીખ માંગવા માટે રેલવે સ્ટેશન પર. જેટલા પણ યાત્રીઓ જતા હોય છે એ લોકો પાસે ભીખ માંગે છે અને ભીખ આપે એને ફૂલો આપે છે. તો હવે લોકોને મજા, લોકોને એટલે સારું લાગ્યું, કેમ કે ફૂલો લોકોની નજરમાં એક નાનો વેપારી હતો, સસ્તા ફૂલો આપે એમ સમજીને લોકો બહુ લેવા લાગ્યા. એને ખબર નહોતી દોસ્તો કે યાર હું એક નાનો વેપારી છું, એ તો ભીખ જ માંગતો હતો સમજો. તો એ ફૂલો આપે, ભીખ માંગે, ખૂબ જ ધીરે ધીરે એવું થવા લાગ્યું કે યાર બહુ વધારે ભીખ મળવા માંડી એમને, વધારેમાં વધારે ભીખ મળવા માંડી. જ્યાં સુધી ફૂલો એમના પાસે રહેતા હતા ને ત્યાં સુધી વધારે ભીખ મળતી હતી અને ફૂલો જ્યારે પૂરા થઈ જતા ત્યારે એમને ભીખ મળવાનું બંધ થઈ જતું, ઓછું થઈ જતું દોસ્તો. તો હવે એ ભિખારીને એવું લાગ્યું કે યાર ફૂલો આપવાથી મને વધુ ભીખ મળે છે. તો એ ભીખ માંગી માંગીને બહુ પૈસા પણ ભેગા એમને કર્યા હતા. ત્યારે ફરી એક દિવસ એવો થાય છે કે એ જ વેપારી, એ જ વ્યક્તિ ફરીથી એમને જોવા મળે છે ત્યાં રેલવે સ્ટેશન પર. ત્યારે એ ભિખારી એના પાસે ફરીથી જાય છે કે સાહેબ, શેઠ, તમે કહેતા હતા ને કે તમે મને કંઈક આપશો તો હું તમને ભીખ આપી, તો આજે મારી પાસે આપવા માટે વસ્તુ છે, ફૂલ છે, લો, એમ કરીને ફૂલ આપે છે. હવે એ ફૂલ આપે છે ત્યારે એ વેપારી, એ શેઠ એને ભીખ આપે છે. તો યાર એ ખુશ થઈ જાય છે અને વેપારી પણ ખુશ થઈ જાય છે કે યાર હવે તું વેપારી બની ગયો મારા જેવો, એમ કરીને ખુશ થઈ જાય છે અને એ ભીખમાં પૈસા આપે છે. પણ એ વ્યક્તિ એ વ્યક્તિને કહે છે કે હવે તારા પાસે આપવા માટે કંઈક છે, આટલું કહીને એ જતો રહેશે. હવે આ વ્યક્તિ જે છે એને ભિખારી, એને વિચાર આવે છે કે યાર મને આજે ભીખ આ શેઠે આપી તો મેં એને કંઈક આપ્યું તો ભીખ આપી એમ. પણ મજા ત્યારે આવી કે એમ કહી કે કે હવે તો એક વેપારી બની ગયો, મેં તને આપ્યું એના બદલામાં તે મને કંઈક આપ્યું, એટલે આ આપ લેમાં આને ખબર પડી. ત્યારે એ હસે છે, જોરમાં ચિલ્લાય છે અને કહે છે કે હવે મને જિંદગી જીવવાની ચાવી મળી ગઈ, એક રસ્તો મળી ગયો. આવું વિચારીને એ એ વેપારીની વાતથી, એ શેઠની વાતથી ખૂબ જ પ્રભાવિત થાય છે, ખૂબ જ ખુશ થાય છે અને વિચાર કરે છે કે યાર હવે મારે આનો બિઝનેસ કરવો છે. એના દિમાગમાં, એની સોચમાં ફરક આવે છે દોસ્તો, જોજો ખૂબ જ મજા આવશે. તો હવે જેને એ ભીખ માંગી માંગીને એને જે પૈસા ભેળા કર્યા હતા ને, જે રૂપિયા ભેળા કર્યા હતા, એ રૂપિયાથી એ ફૂલોની ખરીદી કરે છે.
અને ફૂલોનો વેપાર કરતો થઈ જાય છે. એ દિવસ પછી દોસ્તો એ ક્યારે પણ રેલવે સ્ટેશન પર જોવા નથી મળ્યો. હવે રેલવે સ્ટેશન પર ભીખ માંગવાનું બંધ કરી દીધું અને વેપારી બની જાય છે, ફૂલોનો વેપારી. તો આ એક વ્યક્તિના પ્રભાવથી, જે એક વેપારીના પ્રભાવથી, એની વાતોથી કેટલું બધું એના જીવનમાં પરિવર્તન આવે છે. જોજો દોસ્તો, ખૂબ જ મજા આવે છે. ત્યારે એ વેપારી બની જાય છે. બે મહિના, ત્રણ મહિના, છ મહિના ગયા, ફરીથી એ જ રેલવે સ્ટેશન પર ત્યાં રેલવેમાં એ ભિખારી જાય છે, રેલવેમાં બેસે છે અને પેલો જે વેપારી છે ને, જે શેઠ, એ પણ બેઠો હતો, એના નજીક બેસે છે, સામે સામે જોવે છે એકબીજાને. તો જે ભિખારી છે ને એ એને વળખી જાય છે અને સમજી જાય છે. ત્યારે એ કહે છે, શેઠ કેમ છો? તો પેલો વેપારી કહે છે કે યાર હું તમને નથી ઓળખતો. સ્વાભાવિક છે યાર, આવા ભિખારીઓ તો યાર વેપારીના ઘણા બધા મળતા હોય છે ડેલી રોજના, એટલે એ સ્વાભાવિક છે, એમને ઓળખતા નથી, ધ્યાન નથી આપતા. ત્યારે એ કહે છે, શેઠ હું તમને ઓળખું છું. તો કઈ રીતે એમ પૂછે છે કે તમે, પેલો કહે છે હું તમને ક્યારે મળ્યો નથી, હું પહેલી વાર તમને મળી રહ્યો છું. ત્યારે એ ભિખારી હવે કહે છે કે હું તમને ત્રીજી વખત આ વખતે મળી રહ્યો છું, આગળ પણ બે વખત મળી ચૂક્યો છું. તો પેલો જે જે શેઠ છે એ પૂછે છે કઈ રીતે ને ક્યારે મળ્યા આપણે? ત્યારે એ કહે છે કે હું એ રેલવે સ્ટેશન પર માંગવાવાળો ભિખારી હતો. પહેલી વાર તમે મને મળ્યા ત્યારે તમે મને ભીખ નહોતી આપી, કેમ કે તમને આપવા માટે મારી પાસે કંઈ નહોતું. ત્યારે એ વખતે મને શીખવા મળ્યું તમારાથી કે યાર કંઈક આપીએ તો આપણને કંઈક મળે. તો એ તમારાથી એ પ્રેરિત થઈને મેં ફૂલો લોકોને આપીને ભીખ માંગવાનું ચાલુ કર્યું. તો મને સમજાયું, મને ખબર પડી કે હવે મને ભીખ વધારે આપે. ત્યારે બીજી વખત તમે મળ્યા ત્યારે તમે મને કીધું કે હવે તારા પાસે આપવા માટે કંઈક છે તો હું તને આપું, હવે તું વેપારી બની ગયો. ત્યારે એ વાત મારા દિમાગમાં, મારા દિલમાં ઉતરી ગઈ અને મેં વિચાર કર્યો કે યાર મારે, હું વેપારી બની ગયો, મને જીવન જીવવા માટેની, પૈસા કમાવા માટેની ચાવી મળી ગઈ, મને રસ્તો મળી ગયો. આ તમારા શબ્દોથી, આ બે મુલાકાતથી હું પ્રેરિત થઈને હું ફૂલોનો વેપારી બની ગયો. હું લોકોની નજરમાં એક નાનો વેપારી હતો, પણ હું ખુદની નજરમાં, મારી નજરમાં એક ભિખારી હતો. એ આવું કહે છે પેલા શેઠને. ત્યારે કહે છે હવે શું કરે છે એમ. ત્યારે કહે છે કે હું ફૂલોનો વેપારી બની ગયો છું, હું ફૂલોનો વેપાર કરવા માટે શહેરમાં જઈ રહ્યો છું, હું એક હું મોટો વેપારી ફૂલોનો બની ગયો છું. ત્યારે હવે એ બંને વેપારીઓ ભેગા થાય છે. બંને એટલે કે પેલો શેઠ જે છે એ અને જે ભિખારી છે, બંને વાતો કરે છે એકબીજાના બિઝનેસને લઈને.
એ શેઠથી પ્રેરિત થઈને એના વિચારો બદલાયા, શેઠની વાતોથી એમના વિચારો બદલાયા, એ વેપારીની વાતોથી વિચારો બદલાયા, ત્યારે જ એ વેપારી બન્યા દોસ્તો. તો હવે ત્યાંથી એમની જગ્યા પર પહોંચી જાય છે, ઉતરે છે, ઘણી બધી ચર્ચાઓ કરે છે. એ જે મોટો જે વેપારી છે એ એના બિઝનેસને લઈને, ત્યારે જે ભિખારી છે એ એના બિઝનેસને લઈને, હવે એ પણ વેપારી બની ગયા હતા. એ બંને વેપારીઓ બિઝનેસને લઈને ચર્ચાઓ વાતો કરે છે ને ઉતરે છે ને છૂટા પડે છે. તો દોસ્તો, આ જે સ્ટોરી છે, આ જે કહાની મેં તમને સંભળાવી, એમાંથી તમને શું શીખવા મળ્યું એ મહત્ત્વપૂર્ણ વસ્તુ છે. તો ખાસ કરીને આપણને આ સ્ટોરીમાંથી એ શીખવા મળે છે કે યાર, એક વ્યક્તિ આપણો વિચાર બદલી દે છે ને તો જીવનમાં ઘણું બધું અચીવ કરી શકે છે, ઘણું બધું મેળવી શકે છે અને એ આગળના ગમે તે પ્રકારની કંઈ પણ બાબતનો બિઝનેસ હોય એ કરી શકે છે. પણ જો એના વિચારો નાના હોય, એ વિચારી શકતો હોય કે હું કશું જ નથી કરી શકતો, મારા પાસે છે શું, તો વ્યક્તિ કશું જ નથી કરી શકતો. પણ ખાસ આ જે ભિખારીનું જીવન બદલવામાં ટર્નિંગ પોઈન્ટ કોનો? જે વેપારીનો હતો, જે શેઠનો હતો, જેને આ એક શીખ આફલેની શીખ યા કરોડપતિ યા ઉદ્યોગપતિ યા વેપારીઓની જે ફોર્મ્યુલો છે ને એ બતાવ્યો અને એ ફોર્મ્યુલો જે છે ને એના ફોર્મ્યુલા પર આ ભિખારી કામ કરવા લાગે છે. એને સોચ બદલી, એનો વિચાર બદલ્યો તો એ ભિખારીમાંથી વેપારી બની ગયો દોસ્તો. તો આપણે પણ ખરેખર જે કાર્ય કરી રહ્યા છે, નેગેટિવ વિચારતા હોય, તમે નેગેટિવ સોચ વિચાર કરતા હોય, કંઈક નેગેટિવ કંઈક તમારા મગજમાં ચાલતું હોય તો એને કાઢી નાખજો અને કંઈક વિચાર સારા કરજો. વિચારો સારા કરવાથી તમે દુનિયામાં ગમે તે અચીવ કરી શકો છો, દુનિયામાં ગમે તે મેળવી શકો છો દોસ્તો. જો વિચાર નબળા હશે તો તમે કંઈ પણ ના મેળવી શકો. જો વિચાર તમે સારા કરી લેશો તો બધું જ શક્ય છે દોસ્તો. તો આ મેં એક ખૂબસૂરત કહાની તમને સંભળાવી, એના પરથી તમે પણ કંઈક વિચાર કરજો અને તમને સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો દોસ્તો. Bye bye.